સુરતના સિંગણપુરમાં રહેતી ડિવોર્સી મહિલાને પાટણના એક યુવક સાથે પ્રેમ કરવો ભારે પડ્યો. મહિલાએ યુવક સાથે લગ્ન કરવાની ના પાડતા માથા ફરેલા ટપોરીએ મહિલાનું જીવવાનું હરામ કરી નાખ્યું. ત્યાં સુધી કે યુવકે સીઆઈડી ક્રાઇમનો પીઆઈ બની યુવતીને હેરાન કરવાનું શરૂ કર્યું હતું.
કે મારી પાસે આટલી બધી પ્રોપર્ટી છે, હું ફાઇનાન્સનું ત્રણ ચાર કરોડનું કામ કરું છું, મારા પૈસા ફરે છે, મારી પાસે ઘણી બધી પ્રોપર્ટી છે, એવી લાલચ આપી મારી સાથે વાતચીત ચાલુ રાખી હતી. અને જો હું એની જોડે વાતચીત બંધ કરતી હતી તો સો નંબરથી મારી ઘરે એ પોલીસ મોકલાવતા હતા અને ગાંધીનગરથી રાઠોડ કરીને બોલતા હતા કે મારા મકાન માલિકને એને મારું મકાન ખાલી કરાવવા ધમકી આપતા હતા, ગામડે મારા સગા સંબંધીઓને ધમકી આપતા હતા ને.
અને પોલીસ વિભાગમાં પણ પોતે જુદા જુદા પોલીસ અધિકારીઓના નામ ધારણ કરી પોતે પોલીસ અધિકારી બોલે છે એ રીતે Katargam, Singanpor police station, police control room Surat ખાતે પણ અવારનવાર ફોન કરતા તેઓના વિરુદ્ધમાં જુદા જુદા ચારેક જેટલા ગુના રજીસ્ટર થયેલ છે.
જો કે હાલ તો પોલીસે આરોપી તરુણ બ્રહ્મભટ્ટની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. Sunil Paldiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.